વાંગરિયા વેલગોબિલમાં આપણે નવો એક વીડિયો સાથે ચિકન લેગ પીસ લાવ્યા છે આપણે આજે. તમે જોઈ શકો છો, ચિકન લેગ પીસ બનવા જઈ રહ્યું છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચિકન લેગ પીસ બનવા જઈ રહ્યું છે. બધા મેવા અહીંયા પડ્યા છે, ટમેટા છે, ધાણા છે, લસણ, ટમેટા, મરચું બધું છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વધારે ને વધારે શેર કરી દેજો આપણી વિડીયોને, લાઈક કરી દેજો મિત્રો. મસાલો નાખે છે, મરચું ને એવું બધું. તમને બતાવીશું કે શાક કેવી રીતે વઘારે છે એ પણ બધું વિડીયોમાં બતાવીશું અમે. અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલ વેલગોબિલમાં. હાર્દિક સ્વાગત છે, welcome બધા યુટ્યુબ ફેમિલી બધાને welcome, હાર્દિક હાર્દિક સ્વાગત. પ્રેમથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. ડુંગળી કટિંગ થઈ રહી છે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને સ્કીપ ના કરી ના જોતા, બધું વિડીયોમાં બતાવી રહ્યા છે. જોઈ શકો છો, વઘાર કરી રહ્યા છે. ડુંગળી નાખી દીધી છે. હવે પછી ખાંડેલા મરચાં છે, હળદર નાખી છે, પછી લસણ નાખ્યું. વિડીયોને જોઈ લેજો પૂરો, કારણ કે આપણે વઘારનો વીડિયો બનાવી છું અને ક્યારેક ગાડીમાં શૂટિંગ પણ કરી લઈએ છીએ. બની રહ્યો છે. તમે ખૂબ સપોર્ટ કરતા રહેજો દોસ્તો. તમારે સપોર્ટ કરશો તો અમે થોડાક આગળ આવી છું, નહીંતર એમને રહી જઈએ છીએ પાછળ. બધા યુટ્યુબની લાઈવ પ્રોગ્રામ છે. વઘાર થાય છે ત્યાં સુધી વીડિયો એન્ડ સુધી બને રહ્યો. ના ખબર. વઘાર થઈ ગયું છે દોસ્તો, તમને બતાવી દઈએ નજીકથી. વઘાર છે. વઘાર તમે જોઈ લીધો છે. ટમેટા નાખી દીધા. હવે કઈ બાકી નથી મિત્રો, વીડિયો અમે પૂરો કરું છું.